પવનચક્કી રીપેરીંગ કરવા જઈએ છીએ. હવે થોડી મોદી થઈ છે એટલે. ચાલો, આપણા હથિયારો ચાલુ થઈ ગયા છે. હવે ગાડીમાં બેસ્યું, આવી ગયા છીએ પવનચક્કીએ. આ છે પવનચક્કી અને પવનચક્કીને આપણે કરવાના છે, મોદી થયેલી છે એટલે થોડી સાજી કરીશું. તમે વિડીયોમાં બન્યા રહેજો. આપણે બતાવીએ છીએ પવનચક્કી. અને આ છે માણસો બધાય, આપણા બધાય મોદા માણસોને સાજા કરનારા, એટલે કે આ યંત્રને આખું પચીસ વર્ષનું હોય છે એક ચક્કીનું. અને દિવસનો એક ચક્કીમાં દિવસનો પચાસ હજાર રૂપિયા ખર્ચો હોય છે. અને આ છે આપણી ગાડી. અમારે રમેશભાઈ મમરાની મોજ કરી રહ્યા છે. જુઓ, મોજ કરો ને આનંદ કરો, જલસા કરો. પાછળ છે દરવાજો ચક્કીની અંદર જવાનો. આપણે પણ માથા ઉપર પડે ના ને એટલે પહેરી લીધું. આ છે આપણી ચક્કી. ચક્કી જે છે ને, ચક્કીને હમી કરે છે અને અમે ચક્કી જોડે બેઠા છીએ. બોલો, અમારા બધા કારીગરો છે. આ જમવાનો રેસ્ટ પડ્યો છે, જમી લઈએ, ટિફિન બિફિન લાવી અને આપણે પણ મોજ કરીએ છીએ. આનંદ આનંદ ને આનંદ. બધા ઉભા રહો, સ્ટાફ આરે લેવાનો છે આપણે ને.
ઠંડી આવે છે.
मनु भाई, देखो कैसे आदमी है, एक बार बेल्ट पहना है, तुरंत निकाल दिया।
હમ
अनसेफ कंडीशन है।
એસા એમ.
हैं? ये देखो, कोई इज्जत नहीं है हेलमेट की।
શાંતિ ડાળો, શાંતિ ડાળો, હવે મને.
હવે આપણે ઉપર જઈ રહ્યા છીએ, વિડીયોમાં બન્યા રહેજો.
टीम लीडर ऐसा कहता है, बाकी वाले क्या करेंगे मनु भाई?
આ છે ચક્કીનું ગ્રાઉન્ડ, બીજો પહેલો માળ અને હજી આવા ચાર માળ હોય છે. ને અમે અંદર અંધારાની અંદર છીએ. તમે વિડીયોમાં જોતા રહેજો. પાછળ સીડી છે, એની બાજુમાં વાયર છે, સામા અંધારું દેખાય. પવન ચક્કીની ઉપર છીએ અને આ છે બધું ડસ્ટાર, જોઈ શકો છો મિત્રો. છેક ઉપર ચડી ગયા છીએ પવન ચક્કીના ઉપર. પાછળ છે પાંખીઓ, સોયકો રણ છે, રણ જેવું રણ છે. અને આપણે બધા ઉપર છીએ, ભાઈબંધો અને બધા રિપેરિંગ કારીગરો ને બધા. આ આજે મોદી ચક્કી ચાલુ થઈ જાય છે. આ છે આપણું લોકેશન, જોઈ શકો છો.
આ છે પોખિયું. ચલો વિડીયોમાં બન્યા રહેજો. અમે ચક્કીને મોદી કરીને, મોદી હતી દયા થોડી હાજી કરી નાખી છે. પછી બાકીનું કામ કાલ કરીશું, કેમ કે આજે થાકી ગયા છીએ, બહુ થાક લાગ્યો. અને અમારે યોગેન્દ્રભાઈ રાજસ્થાનથી છે અને સુપરવાઇઝર છે, પણ સાહેબ છે મોટા, એ પણ આજ થાકી ગયા એટલે કે મનુભા આજ તો કે આપણે આટલે રહેવા દો.
आज रेस्ट है, अभी कल आएंगे।
હું કહું બરાબર છે, ઓકે. આ બધા અમે બેઠા છીએ, છ જણા ઉપર છીએ. ચલો વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.
આજે છેલ્લો દિવસ હતો એટલે ચક્કી ઉપર ચડીને ફરીથી વિડીયો લીધો છે અને હવે અમારું કામ પતી ગયું છે. કામ પતી જશે એટલે અમે જઈશું બીજા લોકેશન તરફ, એટલે આ વિડીયો જોતા રહેજો. અને અમારા બંકાઓ પણ ચક્કી ઉપર બેઠા છે અને આપણે કેમેરો ફેરવી રહ્યા છીએ. અમે કામ પતાવીને નીચે આવ્યા અને હવે નાસ્તો કરી અને હવે અમે બીજા લોકેશન તરફ જઈશું.
ચલો ભજીયા કી મોજ સાથે આજે બધા ભજીયા ખાઈ રહ્યા છીએ
અમારા બધા સ્ટાફવાળા નાસ્તો કરી રહ્યા છે અને સામે સગતમાનું મંદિર છે ચારંકા.
સારંકા ગામમાં, અને સામા મંદિર છે.
ચારંકા અમે પવન ચક્કી રિપેરિંગ કરી અને હવે રાજકોટ તરફ જઈ રહ્યા છે.
અહીંયા નાસ્તો કરવા ઉભા રહેજો.
વિડીયોમાં બન્યા રહેજો. જય માતાજી.